Ambiljima. શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના સામે આવી અમરેલી પ્રાથમિક શાળાનું લંપટ અને નારાથમ શિક્ષક મહેન્દ્ર કાવઠિયા ચોથા ધોરણમાં અભ્યાસ કરતી નવ વર્ષની બે બાળકીઓ ઉપર છેલ્લા કેટલાક દિવસોથી દુષ્કર્મ અને અડપલા કરતો હોવાની ઘટના સામે આવી છે સમગ્ર મામલે પાડકીએ સગા સંબંધીઓને વાત કરતા પાપી નારાથમ શિક્ષકનું ભાંડું ફૂટ્યું હતો બાદમાં વાલીઓને ચણ થતા છુપી રીતે તપાસ કરતા આરોપી મહેન્દ્ર કાવઠિયા પોતાની ઓફિસમાં બાળકીઓ સાથે અડપલા કરતા જોવા મળ્યા હતા વાલીઓ પણ સ્તબ્ધ બની ગયા હતા નિર્માણ અને પ્રલય જેની

મહેન્દ્ર બી કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક સારવાર કડપલા કે દુષ્કર્મ કરતા હોય જે બાબતે ભોગ બંદર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનો દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે પ્રાથમિક હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગબંધાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ છે મારી છોકરી અરે શાળાની અંદર શિક્ષક ગલત કામ કરતો હતો એની જાણ મને મળી એટલે મેં બીજે દિવસે તેને તપાસમાં ગયો એટલે મને શિક્ષક હડપલા કરતા દેખાયો એટલે મેં તરત એના ઉપર એક્શન લીધી એને રંગે હાથે ઝડપો બરાબર અને તાલુકા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવી અને અત્યારે અમે તાલુકા પોલીસ સ્ટેશને છીએ અને આમાં ગુનેગાર જે માદ્રાવ સાહેબ છે એને કડકમાં કડક સજા મળે અને ફાંસીની સજા મળે એવી મારી રિક્વેસ્ટ છે દારૂ પીવરાવ્યા છે છોકરાઓને શરદીની ઉધરની દવા કહીને એ દારૂ પીર હતા